વરસાદ આવ્યો છે. પાણી કેટલું છે બાપરે! આખો તલાવ મને ભરાઈ ગયું, ડૂબાય એમ છે ને. ગોમમાં ગયો તો ને ચેને પૂરી લેવા બેહની. એ બાપરે, પાણી તો કેટલું છે લે. બાપરે, ઢેકા ભાજી આપડા. કયો તો વાંધરો? અમને માથું સરતું જ તું પાછું, માથું અમને સરતું તું. ચિયો શીખો ભીડનો તું હતો લ્યા.
ઓવે.
હે હે.
ઓવે.
પાછળથી વાંધરા, પાછળથી વાંધરા. અમને મારું માથું સડ્યું, માથા ગોળી લેવા ગયો તો માથું માથી જાય ને અમને માથું સડ્યું છે.
મને માર્યો છે ને એના બદલો તો લઈશ. એવો મારીશ, એવો મારીશ. મુના હરીકા થી ને હરીકાને હમણાં બોલાવીને એવો મારું, એવો મારો ને વળદવાનું મારું નામ ના લેજે.
બોલાય લા, બોલાય લા. લે ને બોલાય ભાઈ, એને બોલાય. બિયા તો અંથી. હા, બોલાઈ લે ને કહો મને ટકરાનો એમ ને. બોલાય ને, બોલાય. અલા બોલાય, બોલાય એને.
તો મારો રબર.
હવે ભૂંડરીને તે હું લેરો છું.
મારી માની જોગન ભૂત નમ નાક બોલા મારવાનું ચાલુ કરો હેડો.
આ! આ! બચાવ! આ! અલ્યા, માથું થડે છે મને. આ! આ! બાપા! આ! ઓય બાપા, માથું ચડી ગયું. એ બાપરે, જુઓ તો લ્યા. અલ્યા, બનાવ, બનાવ, બચાવ! આ! આ! આ બાપરે! આ! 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 ઉ! ઉ! ક્યાં છે? આ! આ! બા બાપા રે! આ! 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 મેં ગાડી આપણો. આ બાબા. આ! આ ક્યાં છે? મને મારો.
મારી માની જોગન તો ભાઈ.
મને મારવા આવ્યો તો મારી સાઈડ પીડે દેખો.
હેડ ધોડ લગા કેસ થશે મારી.
મારે લાલા કામ કેવું પડશે કે આ પિન્ટુ ઘણો કોકે આવ્યું હતું અને મારે દાદા રહ્યા છે, એટલે હટાહટ કેવા.
મારું ઓળશ્યું આ કલટી હાજી હતી પણ કોઈ ખડ બરાબર.
લાલા કા, આ પિન્ટુ કોકે માર્યો છે.
હો. ઘણા માર્યો?
હાય, બે જણા હતા.
હા.
એટલે ઢૂંઢિયા ઉપર નાખ્યો છે.
એટલે આપણા ગામના હતા કે બીજા?
હાઈ, મને કોઈ નથી ખબર, હું તો હંતાઈને દેખતો હતો.
આપણા ગામના તો ના હોય પછી શીખર, પણ કેટલો માર્યો?
ખૂબ માર્યો છે.
એમ?
બે ફોન થઈ ગયો હતો.
બે ફોન?
હોય.
અને તું ક્યાં હતો તા?
હું અહીંયા જતો હતો લેબડે.
મોટું ભોસું લઈને ધોકાવે ના બ્રો.
પણ મેં કીધું મને મારશે.
છે જ્યાં કન?
આવ્યું ઠીઠ ઉન્યો.
ઈ પણ મારા વાળીએ ના તો ના તો કામ કરીને આવે છે ને પછી કે ઘડીક ઉલા આવે ને ઘડીક ઉલા આવે ને. મારા ઓળખ્યા બાબા તારે ઢૂલ્યો તો લેવો તો માફ બાપડા.
પણ મને જેટલી બીક આવતી હતી.
શું બીક આવતી હતી તને? આયાના પાછો ભોગ હોય બધા લ્યા, એ આ તો પીડ્યા છે મારો ઓળખ્યો. બે ફોન થઈ પીડ્યા. પોણી લેતો આય. થોડો થોડો પોણી લેતો હોય, ઓલે લોટો પીડ્યો, થોડો ખોટું પડશે, અમને મેળ ના આવે. આને શીખે જીવા બીજા હોતાનો છોડ્યો છે. મારી પીડ્યો છે, બોર પીડ્યો, હું શું કરું ભાઈ? એટલે લે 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 લે. હા, તો તારી ઓહો હો, મારો ઓળખી ગોલો થઈને પીડ્યો તો લે. પાણી છોડતો પેલી પોશાક નાખ્યો. અમને ખબર હોય, આયા કોઈ ના અડે.
એટલે કેસ કરવો પડશે, આ કેસ કરવો પડશે, કેસ કરવો પડશે.
હા હા, સોના મના કોઈ કેસ ના કરાય અહીંયા. વાત કરો.
લ્યા, મને જેવો માર્યો છે.
એ પણ મારી તો શું કામ વાત કરો છો? સોના મના બે હોટા
અરે અમે સકડાવે લ્યા, માં થોડી માથા માથ.
હતા જીઓ એમ.
અલા શીખર, મને ગલતી ખબર છે, હું હુઈ ગયો તો લ્યા.
હમ
હું ઢૂલે માથે મને પથારી દેવો લ્યા.
હમ તને?
હોય ને ઢૂલે માથે તો મારા માથે.
હા,
હા,
તો કેસ બેસ ના થાય અને ઈ તો છોકરા હશે, છોકરા હતા, કોણ હતો?
કેસ કરવો પડશે, કેસ કરવો પડશે મારે. અરે મેં ભાડ્યા જ નહીં, હું હુઈ ગયો તો. મેં હું પેલું આ છોડ્યું, પેલું આ છોડ્યું.
હમ તો વગર ભાડ્યા તો પણ આપણે કેસ ક્યાંના માથ કરવા એમ? કેસ કરવા હતા તો વગર ભાડ્યા કેસ ક્યાં કરવો?
કેસ તો કરશે પણ હું
તું તો કરે બરોબર, પણ તું તે કોઈ ભાડ્યા તો પણ ક્યાં ઉપર કેસ કરવો આવે?
ના ભાડ્યા નથી.
તને ઘણા માર્યો, તને કોઈ માર્યો તા પેલા? તમે કોઈ હથિયાર ભેટ્યા હતા ચોય હથિયાર એમ?
હા, યાદ આવ્યું, યાદ આવ્યું.
હે, ક્યાં ભેટ્યા હતા આમ?
ઓ વડ્યા તા, યાદ આવ્યું.
હા, તો તમે વચ વચ કરો છો તો આખો દાડો બધાને બાપડો મારે જ ને.
હું એટલે હું ગોમમાં જતો.
હા.
ગોમમાં ઓલો સીગી ચિયો, અમે બે ભીડકોણા. એટલે મેં પેલા ઠોચ્યો તો એને.
હા.
એટલે પછી મને
તે ઠૂચ્યો તો? તારે ઠૂચીને કોમ શું હતું એમ?
એટલે હું ગોમમાં ગયો, મોંને માથું સડતું હતું.
તું માથું છોડતો તો પછી તને ઠોકે જ ને. ઉલે બે જણા તેડીને આવ્યો છે, તે એકલો માર્યો?
બે જણા હતા શી ત્રણ જણા, મને કોઈ ખબર નથી.
હા.
કેટલા જણા હતા, મતલબ ઓલો તેડીને આવ્યો છે, ઓલો ભીડકોણા ઈ જ.
એમ?
હોય જ ને.
આ ગામમાં કેસ થાય નહીં. હવે તમે પેલા માર્યો છે ને એના પાછા માર્યો તમને ઈ નહીં રાખ્યું.
મેં તો થોડો માર્યો છે.
હા.
એ મને તો લાકડી લાકડી બે લાકડી હતી, એક કોઈ ઠોચ્યો, એ કોઈ ને કોઈ છોડ્યો. આમ તો સરતું તું માથું હા હા, જો જો ફાટે ફાટે જાય રોજ આ માથું.
ખાસો ખાસો તું પણ તો કોકથી મજા આખો દી ગામમાં રમતીન તેનાથી ના બોલ બોલ કરાય.
હું નથી બોલ્યો, ઈ મને કે બોલ્યો મને.
એમ?